ટટકાર્યું નથી, એમાં હલવાઈ મગજ ક્યાં લગાડી દે ધંધે, એનું કાંઈ નક્કી ન હોય. પણ મૂળ મુદ્દો આ તો વાત આવી એટલે મુદ્દો મારો એ છે કહેવાનો કે યુવાધન, હા કરી લ્યો, ભેળા કરી લ્યો, યુવાનડા અટાણ જો આ કેવા સરસ કામ કરે છે આ બધાય. મારું કહેવાનો અર્થ એ છે કે આપણે ત્યાં આ એક યજ્ઞ જ કરી રહ્યા છો તમે, આ સેવાનું કામ છે. આપણે ત્યાં યજ્ઞ થાય. ઘણા બુદ્ધિજીવી એવા પ્રશ્ન કરે મામા કે ઘી હાચું ગાયનું ઘી અને જવ ને તલ ને આ બધું હોમી દેવામાં આવે છે, ખોટી રીતે બગાડ થાય છે. પણ વિજ્ઞાને હવે ગોતીને સાબિત કર્યું, સાયન્સે હો, ઠેઠ નાસા સુધી, કે યજ્ઞ થાય છે ને એટલે જેટલું એક યજ્ઞમાં તમે કઈ હોમી દો ને એ જેટલું સૂક્ષ્મ થઈ જાય ને, જેટલું બળીને પૂરું થઈ જાય, એનું અસ્તિત્વ મટી જાય એકવાર, એટલે એ સીધું વિરાટ બને છે. આપણે ત્યાં વૈદિક સંસ્કૃતિમાં ઘર દીઠ જેટલા માથા એટલી અગ્નિની આહુતિઓ કાયમ હવારમાં અપાતી હતી. તેથી સો વર્ષ જીવતા હતા, પ્રદૂષણ નહોતું થતું. અટાણે આપણે એનાથી ભૂલવા માંડ્યા ને એટલે હવા આપણને મારે છે. આપણે અત્યારે ચાલુમાં ઝેર, હવાથી પણ ઝેર લઈ રહ્યા છે. આપણે બગાડે, યજ્ઞો બંધ થઈ ગયા. વિજ્ઞાને આજ સાબિત કરીને કીધું કે જેટલું સૂક્ષ્મ બને, તલ બળીને સૂક્ષ્મ થઈ જાય, સીધા વિરાટ બને અને એ ઓક્સિજન રૂપે આમ ફેલાઈ જાય છે. તો આ વૈદિક સંસ્કૃતિની વૈદિક પરંપરા એ એના તરફ પણ આપણે વળવું જોશે. એટલે પીધા જેવું ઈ છે. બાકી તમે જેટલું અઢી વાગે પીઝા ખાવ એ પચાવવા કોણ આપણો દાદો આવે? આંતરડા બિચારા વળ ખાઈ ગયા હોય કે આને હું કરું આપણે એમ. એટલે મારું કહેવાનું છે, હવે આમાં મારે કોકને આવવું જોઈએ, મારી પાસે ભણેલું હોય એને. આ શું લખ્યું છે? સોજીગા છે, સોજીગા, સોજિત્રા પંપ, સોજિત્રા પંપ જસદણ મુન્નાભાઈ સોજિત્રા, કલ્પેશભાઈ સોજિત્રા, એમના તરફથી દસ હજાર રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને ભૈરવ સ્ટીલ મયુરભાઈ, વૈભવ સોરી વૈભવ સ્ટીલ મયુરભાઈ પધાર્યા છે, એમના તરફથી એક હજાર રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે હું વાત તમને એ કરતો હતો, આવવા દો હોય જલ્દી, પછી મારે ઓખો લઈ લેવો છે હવે. એટલે હા બોલી જાઓ. ભરતભાઈ કક્કડ લક્કડ, હા લક્કડ, પછી આ શું, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી સરદારથી જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ભરતભાઈ લક્કડ પધાર્યા છે, એમના તરફથી પચીસ હજાર રૂપિયા રોકડા આવે છે. જોરદાર તાળીથી આપણે એમને વધાવીએ. ખૂબ આપે છે ડોનેશન બધાય, જગદંબા ખૂબ આપે. આપવા માટેના ઇન્જેક્શન નો આવે. કોઈ માળી એમ કહી દે અહીંયા મારા દીકરાને ડોક્ટર સાહેબ એક ઇન્જેક્શન સરસ મજાનું મારી દ્યો, ઇન્જેક્શન એટલે ગૌશાળામાં જાય છે તો પાંચ હજાર લખાવે અથવા ઉડાડે, એવા ઇન્જેક્શન નો આવે. એ તો ઇન્જેક્શન નો પાવર ઉતરી જાય, દેતા હોય નહીં કે રેવા દો રેવા દો, એ વાપરવા થાય. અમારે મેરુબા બાપુ એમ કહેતા કે લોભિયા માણસને જો દુબળો પાડી દેવો હોય, શરીર ઘટાડવું હોય તો દાતારના પ્રસંગમાં લઈ જવું. પૈસા ઉડતા હોય દેતા હોય ને એ જ મોટા મોટા રમણ એ જોઈ જોઈને દુબળો પડી જાય. અરે આને કાંઈ વાહ વેચશે નહીં, અરે આ વેચશે નહીં. આમ માતા બહેનો આ બેઠા, પછી મારો ઓખો ગાવો એક વાત કરતો, ભૂપત મામા એક એક જણો ગુજરી ગયો ને, ગુજરી ગયો એટલે ગામમાં તો હું બેનું દીકરીને હજી ઓલું બધું હોય ને, માતાઓ બહેનોને કૂટવાનું બધું, આખા ગામની બાઈઓ કૂટતી જાય ને રોતી જાય ને ફળિયામાં જઈને બેહતી જાય, કૂટતી રોતી જાય ને ફળિયામાં જઈને બેહે અને રાયડું નાખે, બિચારો ગુજરી ગયો બેનનો પતિ. બેન બધાને એમ કે કોક બાયું કીધું આપણે અહીં રોઈ રહી, આપણે તો ફરતી ફરતી આવતી હોય રોતી રોતી. ઓલી બિચારી બાઈ એની પત્ની એકલી રોતી છે ઘરમાં, એને કોક સાની રાખવા તો જાવ, એ બિચારી મરી જાહે. જ્યાં ઈ ઘરમાં આવી ને બાયું ત્યાં તો બેઠી બેઠી બજર દેતી હતી. ધણી જેવો ધણીનું ઢીમ ઢળી ગયું અને બેઠી બેઠી બજર દેતી હતી. ઓલી બાયું કે તારો ધણી મરી ગયો તું બજર દે, અમને એમ કે રોઈ રોઈને તું ગાંડા જેવી થઈ ગઈ છે. તો કે મારે તો બહુ રોવું છે બેનું, એટલું બધું રોવું એટલું બધું રોવું તમે વાત જવા દો, પણ કયા નામ લઈને રોવું? હે મારા દાયરામાં દા પૈસા દેવી એવા દાતાર, અથવા હે મારા મહેમાનોને રોટલા ખવડાવવા વાળા, હે મારા ફલાણા આ સારું કામ કરવા, મારે નામ હું લેવું? અને એ બાઈ દુઓ કીધો, જૂનો દુઓ છે. ઈ કે કે દીઠો ને કોઈ દી ડાયરે અને દીધાન દાન દીન. દીનને એટલે ગરીબને દાન ન દીધા, કોઈ દી ડાયરામાં જોયો નહીં. પણ હે કામન પૂછે કથડા ઓલા જમને કોણે કીન? એટલે જમરાજાને કોણે, અમારા ગામમાં મારા પતિને કોઈ નથી ઓળખતું પૂરું, અને આ જમરાજાને કેમ મારું ઘર જડી ગયું છે? મહેમાન તો જિંદગીમાં કૂતરું ન કરે. ઘણા તો એવો કૂતરું ફળિયામાં આવે ને તો એક જણા પેલા ડેલે મોકલી દે, અને પછી ડેલાની ઓલી અંદરની ખડકી નાની હોય આમ ખુલી રાખે ને બરોબર કૂતરું આમ કરીને કૂદવા જાય ને તો ડેલો દબાવી દે, કૂતરું અડધું અંદર અડધું બહાર. અને પછી જે બહબહાટી બોલાવે અને પછી ત્યાંથી કૂતરું સટકે, બિચારું તોપમાંથી ગોળો વસૂટે એમ ધૂળની ડમરી ઉડાડતું જતું હોય એવું બિચારું કૂતરું નક્કી કરે કે અમારે વંશના હોય તમારી શેરીએ નો હાલે હવે. હા, એવા એવા હોય. એટલે કે જમને કોણે કીને, આ જમરાજાને કોણે કહી દીધું હોય છે? અને તેથી બીજો દુઓ કવિએ કીધો, ઈ કે હુયાણે હુયાણીએ જઈને સંભળાવ્યું જમપુરીમાં જઈ. હુયાણી એને જન્મ દીધું હતું ને એ હુયાણી મરી ગઈ હોય ને પછી એને જઈને સંભળાવ્યું જમ હુયાણીએ જઈ સંભળાવ્યું જમપુરીમાં જઈ, મેં એક પલિત પોઢાડ્યો તો એ અહીંયા આવ્યો કે નહીં? એમાં હું એક પલિતને પોઢાડીને આવી છું, આખા ગામને નડે એવો. જન્મતા ખબર પડી ગઈ હતી. ઓલો નહીં એક જણો દવાખાનામાં જન્મો, જન્મતા વેત નસની આંગળીમાં વીંટી કાઢી લીધી. બોલો, એ મોટા થઈને શું ધંધા કરે? એટલે ઓલી બિચારી ઓલી નર્સ હતી ગોતે મારી વીંટી ક્યાં ગઈ? એનો બાપ આવ્યો, એ કે તમારી વીંટી હું જોવો તો મારા છોકરાની મુઠ્ઠીમાં જશે. કાં તો અમારે પેઢીઓની અમને ખબર હોય ને, એ બટકાવી જ લીધી હોય. હવે ઈ ઈ કઈ થાય છે એના ઇન્જેક્શન કોઈ દી આવે. પણ એક વાત પાકી, આ હું જાહેરમાં તમને પૂછું, હાચવવા જેવું બાળપણ બાળકને હાચવવા પડે બુઢાને કે જુવાનને? તમે બધાય કહો બુઢાને અને બાળકને હાચવવા પડે, જુવાનને થોડું હાચવવું પડે. પણ હકીકત એ છે સિસોદિયા સાહેબ કે બાળપણને તો કુટુંબ હાચવી લે, મા બાપ હાચવી લે, બુઢાપો હોય ને બુઢાપા બુઢાઓને એના હારા હોય તો દીકરા હાચવે, નકર વૃદ્ધાશ્રમ વાળા હાચવી લે. હાચવવા જેવી જુવાની છે. જુવાનો એટલું યાદ કરી લેજો, હીરે જોબનિયા ને પાઘડીના શેડામાં રાખો, જોબનિયા કાલે જાતા રહે. આની આ કાયા આમામ આમામ થાય, જેથી હાથનો કોળિયો ખાતા ખાતા મોઢે જવા દેવો ને આમ જાહે ને તેદી થાય. થોડું ક્યાંક ગૌશાળામાં આપ્યું હોત ને તો આજ કાયમ આવત, પણ પછી બહુ મોડું થઈ જાય. પછી છોકરા એને ન દેતા હોય પૂરું, એમાં ક્યાં દેવાની વાત છે. એટલે દ્વારકા વાળો તમારા ઉપર રાજી રહીએ અને આવી ગૌશાળામાં આપતા રહ્યો એટલા માટે. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ ન થાય. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. હવે હા, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. વાદળ. આહા. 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 વાદળ. હા. સાધુજી, સાધુજી, સીતારામ, સીતારામ.